રાજકોટમાં કિશોરકુમારની છન્નુમી જન્મજયંતિની શાનદાર ઉજવણી, "મેરે યે ગીત યાદ રખના" કાર્યક્રમમાં શ્રોતાઓ મંત્રમુગ્ધ. Rajkot, તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સંગીત પ્રેમીઓ માટે એક યાદગાર સાંજ બની રહી, જ્યારે સુપ્રસિદ્ધ ગાયક કિશોરકુમારની છન્નુમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. એવરગ્રીન મ્યુઝિક ગ્રુપ દ્વારા આયોજિત "મેરે યે ગીત યાદ રખના" નામના આ સંગીત કાર્ય હોલ હાઉસફુલ ભરાઈ ગયો હતો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન અગ્રણી મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું, જે બાદ સંગીતની સુમધુર સફર શરૂ થઈ હતી. આ કાર્યક્રમના મુખ્ય આકર્ષણ શ્રી વિશ્વકર્મા સમાજના જયંતભાઈ ગજ્જર, જેઓ વોઇસ ઓફ કિશોરકુમાર તરીકે જાણીતા છે, તેમણે કિશોરકુમારના અદ્ભુત ગીતો રજૂ કરીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા. આ સંગીતમય સાંજને વધુ યાદગાર બનાવવા માટે અન્ય પ્રતિભાશાળી કલાકારો પણ જોડાયા હતા, જેમાં મુકેશના અવાજ તરીકે જાણીતા નરેન્દ્ર બદ્રકિયા, કુમાર સાનુનો અવાજ ચિંતન નાકરાણી અને બહુમુખી પ્રતિભા ધરાવતા ગાયકો પ્રજેશ છનિયારા અને દેવયાની ચક્રવર્તીએ પોતાના કંઠનો જાદુ પાથર્યો હતો. બરોડાથી ખાસ પધારેલા હિમાની મંતાએ આશાજી અને લતાજીના ગીતો રજૂ કરીને શ્રોતાઓના દિલ જીતી લીધા. કાર્યક્રમમાં નવા અને જૂના ગીતોની એવી રમઝટ જામી હતી કે શ્રોતાઓ તાળીઓના ગડગડાટથી આ કલાકારોને સતત બિરદાવતા રહ્યા. સંગીત નિર્દેશક કિરીટ નિમ્બાર્ક, ઓર્કેસ્ટ્રા રોયલ મ્યુઝિકના નેતૃત્વ હેઠળના સંગીતકારોએ સંગીતને એક નવી ઊંચાઈ આપી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એન્કર મનોજ ઠક્કરે ખૂબ જ કુશળતાપૂર્વક કર્યું હતું. આ કાર્યક્રમ ફક્ત સંગીત જ નહીં, પરંતુ જુદા જુદા શહેરોમાંથી આવેલા કલાકારોના એક મંચ પરના અદ્ભુત સંકલનનો પણ સાક્ષી બન્યો હતો. "મેરે યે ગીત યાદ રખના" ખરેખર એક એવી રાત્રિ બની રહી જે સંગીત પ્રેમીઓના હૃદયમાં લાંબા સમય સુધી યાદ રહેશે.